DNTV, a leading local news channel of Vadodara.
ધોરાજીની વીંછિયાની સરકારી હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીને કારણે એક મહિલાનું ડિલિવરી બાદ મોત થયું છે તેવા આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા છે. મૃતક મહિલાના પતિનો આક્ષેપ છે કે ડોક્ટરની બેદરકારીને કારણે પત્નીનું મોત થયું છે. નોર્મલ ડિલિવરી થયા બાદ બ્લડ બંધ નહીં થતા દર્દીને રાજકોટમાં 108માં રિફર કરવામાં આવ્યા હતા, ત્યારે રસ્તામાં જ આ મહિલાનું મોત થયું છે. વીંછિયાની સરકારી હોસ્પિટલમાં મૃતકના 50 જેટલા પરિવારજનો ન્યાય માટે બેઠા છે. બેદરકારી દાખવનાર ડોક્ટરને સસ્પેન્ડ ન થાય ત્યાં સુધી પરિવારજનો હોસ્પિટલની જગ્યા નહીં છોડે અને મૃતકના પતિએ ડોક્ટર સામે પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે.
ઓલે બે દીકરીને જન્મ કરાવ્યો, નોર્મલ ડિલિવરી થઈ, જન્મ કરાવીને આ મૂળ તો ખૂન પડ્યું એમાં મરી ગઈ. ઓલી દીકરી મુક્તિ ગઈ, માં તો વહી ગઈ.
એનું શું એમ?
હા.
અને એને કેટલું વિચારવાનું, મોટે થાય એટલે એમ નહીં, મોટે થાય ક્યાંક જાય ને એને ક્યારેક કોઈ કે મેણું માર્યું હોય તો કેવડું વાત થાય.
નોર્મલ ડિલિવરી કરાવી.
આડો આવે કે ઊભો આવે?
5 नंबर 7 नंबर पड़ेगा।
હા.
आप देखो बीच वाला है ना लाइन, बीच से 5 पे जाओ कि 7 पे जाओ, दो ऑप्शन है।
हाँ। हाँ।
6 पे नहीं आएगा, क्योंकि वहां पर उसका भगवान ने जो बनाई ना रचना, वहां पर आप नहीं मार सकते।
हाँ।
बराबर है डॉक्टर साहब? इधर 5 पे मतलब थोड़ा आम हो कि थोड़ा आम हो, सीधो ना हो।
સીધો કાપો છે.
ये तुम्हें लगता होगा।
લાગતા નહીં. અમારે જે બેન ડિલિવરી જાય છે ને, એ બેન ખુદ જોવા વાળા અને આવો નવો કિસ્સો મારા દાદાના ઘરના વારે
मेरा क्या कहना है,
અને એ કાપો ઠેઠ સંડાસની જગ્યા સુધી છે.
कोई भी आदमी, कोई भी ड्राइवर ये नहीं चाहता कि मेरे यहाँ से एक्सीडेंट हो जाए। आप भी गाड़ी में देखते हो, भले किसी को बचाने के लिए हमारी गाड़ी पलट जाए, लेकिन आदमी कोशिश करता है। ऐसे ही कोई डॉक्टर ये नहीं चाहता मेरा केस खराब हो जाए,
એક્સિડન્ટ થઈ જાય પછી
फिर भी हो जाता है। और जो इसमें कमी रह गई, अभी चलो इसमें क्या किया, उसको तो हम वापस नहीं ला सकते।
એ તો ન એટલે
હવે સાહેબ ભાઈલાને તકલીફ ન થાય એ હારું અમારે દોડવાનું. તું અમારું જે બગડવાનું એ બગડી ગયું.
કાપો મારો
ભાઈલા હેરાન ન થાય.
માણસો કોણ આવે? નાના માણસ આવે, સરકારી કોણ આવે? કોઈ પૈસા વાળા ન આવે.
અને હું ખાવી ગયા પછી કાપો માર્યો હતો, પેલા નથી માર્યો. હું ખાવી
ડૉક્ટરના બેદરકારીને લીધેથી ને મારા ઘરના ધોરી નસ કાપી નાખી. બ્લડિંગ બહુ ઝાઝું થયું અને અહીંથી પછી રાજકોટ રેફર કરવામાં આવ્યા. મને જાણ કરવામાં નથી આવી રેફર કરવાની છે એમ. પછી મારા કાકીજી હતા, એમને કીધું કે આપણે રાજકોટ જવાનું છે. પછી મેં કીધું તો તમે ત્રણ જણા એમ્બ્યુલન્સ હારે જાઓ, હું મારા પપ્પાને એને ફોન કરીને પછી ઇકો લઈને અમે આવી છે. પછી મારા પપ્પા કે તું ક્યાં છો? મેં કીધું હું આપણે હોન્ડાનો શોરૂમ ત્યાં ઊભો છું. એ ઇકો લઈને ત્યાં આવ્યા. ત્યાં આવીને મારા પપ્પાને કે આપણે કાકીને ફોન કરી કેટલે પહોંચ્યા છે. પછી મેં એમ્બ્યુલન્સમાં ફોન કર્યો ને મારા કાકીને કે આપણે કે અમરાપુરથી આગળ પહોંચ્યા છે કે. મેં કીધું હવે કેમ છે કીધું મારે એ કે હવે થોડુંક અત્યારે કે બોલે ચાલે એવું છે કે. પછી મેં એવી રીતનું કીધું, એમ્બ્યુલન્સવાળા વાળે વાત થઈ. પછી મારા કાકાનો છોકરો વિશાલ છે એને વાત કરી એમ્બ્યુલન્સવાળાને કે ભાઈ એવું હોય તો કે કાં જસદણ દવાખાને લઈ લ્યો અને કાં ચોટીલા લઈ લો, અમારે રાજકોટ અલગ પડે. તો કે ના, કે મને કે ડૉક્ટરે કીધું એ પ્રમાણે ચીઠી જે બનાવી રાજકોટની હું ત્યાં લઈ જઈશ, ત્યાં સિવાય હું ને લઈ જાઉં. તો પછી અમે એમ કીધું તો અમને કીધું અમારી ગાડી જે પ્રાઇવેટ છે અમે એમાં અમારા ઘરનાને લઈ જઈશું દવાખાના, તમે એને ઊભી રાખો. કે ના, હું એમ ના કરી શકું ને લઈ ન જાઉં, હું તમને રાજકોટ સિવાય નહીં ઊભી રાખું, ઉતારું.
મારા ભાઈ છે, એના ઘરનાને અમે દવાખાને, સરકારી દવાખાને વિછિયા લઈને આવ્યા હતા. વિછિયા લઈને આવ્યા, 3 વાગે મિનિમમ પહોંચ્યા હતા અમે. પછી ડૉક્ટરે એવું કીધું કે હજી દુખાવો શેના કારણે છે એ નક્કી નથી થતું, તમે આ બે ટીકડી પાઈ દો. બે ટીકડી આપી, બે ટીકડી પાઈ એને એમ કીધું કે દુખાવો શરૂ આનાથી બંધ થઈ જાય તો ડિલિવરી આજે નહીં થાય, તમારે તો ઘરે જવાનું રહેશે. એ ટીકડી બે આપવા છતાંય દુખાવો બંધ થયો નહીં, વધારે દુખાવો થતાં એ લોકો પછી ડૉક્ટરને કીધું, ડૉક્ટર ડિલિવરીમાં લઈ ગયા. ડિલિવરી કરી વાળી બેબી નાની થઈ, એ ડૉક્ટરે કાપો માર્યો, એ છતાંય બ્લીડિંગ બંધ નથી થયું, એનાથી કંટ્રોલ નથી થયું. અને પછી એવડા એ લોકોએ એમની રીતે વ્યવસ્થા કરી, એમ્બ્યુલન્સવાળાને બોલાવી લીધા છે અને આ ભાઈની સહી લીધા વિના, ભાઈને જાણ કર્યા વગર બોલાવી લીધા છે. પાછા એવડા લોકોએ એવું કીધું રાજકોટ જવું પડશે. પછી અમે અહીંયાથી ફોન કર્યો કે અમારે રાજકોટ નથી જવું, પ્રાઇવેટમાં જવું છે. તો એમ્બ્યુલન્સના ડ્રાઈવરે પણ અમારું સાંભળ્યું નથી. મેન બેદરકારી આ ડૉક્ટરની છે. ઝાઝુ બ્લીડિંગ હોવા એટલું થઈ ગયું છે એના કારણે બેનની ડેથ થઈ છે. ડૉક્ટરની બેદરકારી હોવા છતાંય નથી ડૉક્ટરે વ્યવસ્થિત સારવાર કરી કે નથી બ્લીડિંગ બંધ કર્યું.
શું તમારી માંગ શું છે હવે?
અમારી માંગ એટલી છે કે આ ડૉક્ટરની બદલી થાય. આ ડૉક્ટરના કારણે ઘણા કેસ બગડ્યા છે. બગડ્યા એટલે કે ટાંકા લીધા હોવા છતાંય ઘરે રજા આપે છે ને તો 8 દી સુધી બ્લીડિંગ થાય છે. એ ડૉક્ટરને પેશન્ટને બોટાદ લઈને જાવી હોવા છતાંય બ્લીડિંગ બંધ નથી થતું. પછી બોટાદવાળા ડૉક્ટર એમ કહે છે કે આ ડૉક્ટરે કાપો ઊભો મારે છે, કાપો ઊભો મારે છે, એનું કંઈક લિમિટ હોવું જોઈએ કે ઠેઠ સંડાસની જગ્યા સુધી ન જાય. તોય હોવા છતાં એ ડૉક્ટર એમ કે એની મેળાએ એને કીધું કે ચિઠ્ઠી હોય ત્યાં જ જવાનું એમ.
અચ્છા, ઓકે.